જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હું જ કેવી લાગુ છું કમેન્ટ કરીને કહેજો. મારા પપ્પા અને બધા, અમે બધા ભેગા થઈને ચા નાસ્તો કરીને ખૂબ મજા કરી અને મારા પપ્પા બધા ગામમાં ગયા. આમાં મંદિર મસ્ત વ્યૂ લેતા રહેતા પાછળનો. અમે બધાએ કામ કરી દીધું. પછી હવે નવરા થઈને નાહી ધોઈને હવે સવા દસે ગામમાં જવાનું છે. આજે અમારા ગામમાં ધ્વજારોપણ છે એટલે
મારા મમ્મી સવારે વહેલા ઉઠી ગઈ હતી અને ચા અને ભાખરી બનાવી દીધી. પછી અમે બધા ચા નાસ્તો કરવા બેસી ગયા. અહીંયા મારા પપ્પાનો મૂડ થોડો સારો નહોતો, કારણ કે અમે એમનો પટ્ટો સુરત ભૂલી ગયા હતા. અહીંયા ગામમાં બીજો પટ્ટો હતો એ મળ્યો, તેથી તે ખુશ ખુશ થઈ ગયા હતા. અહીંયા મારો ભાઈ હાય કરીને પાછળ મારા કાકા અને મારી દાદી બે તેલ કાઢતા હતા. અહીંયા તેલ થોડું છલકાતું હતું. મારી દાદી મારા કાકાને થોડું બોલતી હતી કે થોડું ધ્યાનથી વેડ્યું હતું. પછી અહીંયા મારી મમ્મી નામે કેમેરો આવે એટલે હસતી હસતી કપડાં ધોવા માંડીને કરતો રોતી રોતી કપડાં ધોતી હતી કે અમારે આવીને અમારે જ કામ કરવાનું. પછી અહીંયા મારા કાકાએ કપડાં સુકવવા માટે દોરી બાંધી આપી કે અહીંયા કપડાં સુકવજો. અહીંયા મારી બેન પાણી કાઢી આવતી. અહીંયા સાસુ અને વહુ બે જણા ભેગા થઈને માલપુઆનું ખીરું પલાળતા હતા. અહીંયા મારી મમ્મી ગોળ ગોળ ફેરવતી હતી ને મારી દાદી અહીંયા કહેતા હતા કે કેવી રીતે કેટલું લેવાનું. પછી અમારા ગંગાપુરા ગામમાં નીલકંઠ મહાદેવની મંદિરની પુનઃ સ્થાપના હતી, તે અહીંયા આખા ગામમાં ધ્વજરોપણનો સમારોહ એટલે બધા ભેગા થયા હતા. એ પંડિત નીલકંઠ મહાદેવની ધ્વજારોપણની પૂજા વિધિ કરતા હતા અને અહીં બેઠેલી મહિલાઓ ભગવાન નીલકંઠ મહાદેવના ભજનો ગાતા હતા અને પૂજા વિધિ શાંતિથી સાંભળતા હતા. આ અમારું નાનકડું એવું ગામ જ્યાં શ્રી નીલકંઠ મહાદેવનો પાંચમા મહિનામાં ઉત્સવ છે અને આ મંદિરની પુનઃ સ્થાપના છે. તેની ઉછામણી દિવાળીમાં કરવામાં આવી હતી ને આ યજમાને ધ્વજારોપણનો પાટલો લીધો હતો અને તેમના હાથ દ્વારા ધ્વજારોપણ કરવામાં આવ્યું હતું. તે ધ્વજારોપણનો સમય બાર ને ત્રીસનો હતો. એ બાર ત્રીસે ધ્વજારોપણ થઈ ગયું. એના પછી એ દિવસે આખા ગામનો ભોજન સમારોહ એક સાથે હતો અને નીલકંઠ મહાદેવનો ઉત્સવ પાંચમા મહિનાની તારીખ છ, સાત, આઠ અને નવના ના દિવસે છે. તો જે નજીકના ગામમાં રહેતા હોય તો તેમને નિમંત્રણ છે કે અમારા ગામમાં શ્રી ગંગાપુરામાં નીલકંઠ મહાદેવના ઉત્સવમાં જરૂરથી પધારજો. પછી અમે આખા ગામમાં ભોજન લીધું ને બહાર નીકળતા ઠંડી ઠંડી છાશ હતી, એ છાશનો આનંદ થયો. પછી અમે બધા ભેગા થઈને ખેતરમાં વીડિયો બનાવવા ગયા અને ખેતરવાળો વીડિયો જોયો હશે, તમને ખૂબ આનંદ થયો હશે. પછી હું થોડા મારા ફોટા પડાવ્યા. એમ કરીને અમે ઘરે આવ્યા અને ત્યાં બીજા દિવસે શ્રી અગિયારવીર વેતાલનો ઉત્સવ હતો, તેના માટે અમે માલપુઆની પ્રસાદી બનાવતા હતા. અહીંયા મારી દાદી અને મારી મમ્મી બે ભેગા થઈને માલપુઆ બનાવતા હતા. એ માલપુઆની પ્રસાદી ખૂબ જ સ્વાદિષ્ટ હતી. ને પછી અમે સાંજે બેઠા હતા ને ત્યારે મારા પપ્પા આમ સુપર હીરોની જેમ ને બાઇક લઈને આવ્યા. આની સાથે હું આ વ્લોગનો એન્ડ કરું છું ને હવે મળીશું આપણે બીજા વ્લોગમાં. Thank you so for watching અને જય માતાજી.